નમસ્કાર મિત્રો, ગુજરાતના હવામાનમાં રાતોરાત મોટો પલટો જોવા મળ્યો છે, કારણ કે જોઈ શકો અરબ સાગરની અંદર રાતોરાત એકથી બે નવી વરસાદની સિસ્ટમો બનતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતમાં જે ચોમાસાની વિદાય થઈ ચૂકી છે તે જ ચોમાસું ફરી એકવાર રંગ પકડશે તેવું દેખાઈ રહ્યું છે. આપણે મિત્રો જણાવી દઈએ તો અહીંયા તમે જોઈ શકો કે અરબ સાગરની અંદર વાવાઝોડાની સિસ્ટમો પણ યથાવત બનતી જોવા મળી રહી છે, જેને લઈને અંબાલાલ પટેલની આગાહી મહદઅંશે સાચી પડતી જોવા મળી રહી છે. મિત્રો, આપ અહીંયા જોઈ શકો કે આ વાવાઝોડાની એક પ્રોપર રિંગ અરબ સાગરમાં બની રહી છે. બીજી તરફ મિત્રો તમને જણાવી દઈએ તો અંબાલાલ પટેલ દ્વારા અગાઉ જ આગાહી કરીને જણાવી દેવામાં આવ્યું હતું કે ખાસ કરીને 10 તારીખ આસપાસ, 10 ઓક્ટોબર આસપાસ ગુજરાતની અંદર એક મોટું વિનાશકારી વાવાઝોડું જોવા મળી શકે. તેની મિત્રો આગાહી મહદઅંશે સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે અહીંયા અરબ સાગરની અંદર એક વાવાઝોડાની અને એક તીવ્ર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે મિત્રો અત્યારે તાજી વરસાદની સિસ્ટમ બની છે. આપ મિત્રો જોઈ શકો કે અહીંયા દક્ષિણીય ભાગો જેટલા પણ જોવા મળી રહ્યા છે, જ્યાં અહીંયા અરબ સાગર, બંગાળની ખાડી અને દક્ષિણીય હિન્દ મહાસાગરના ભાગોની અંદર તીવ્ર વરસાદની સિસ્ટમો એક્ટિવેટ થઈ છે. તેની સાથે સાથે મિત્રો અહીંયા અરબ સાગરની અંદર વાવાઝોડાની રીંગો પણ બનવા લાગી છે. તેને લઈને મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને 9 ઓક્ટોબરથી લઈને 16 ઓક્ટોબર સુધી ગુજરાતમાં ભારેથી લઈને અતિભારે વરસાદનું સંક્રમણ જોવા મળવાનું છે. તેના વિશે પણ તમને જણાવીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયો ખૂબ જ ઉપયોગી અને કામનો રહેવાનો છે, તો વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો, જેથી કરીને આ દરેક માહિતી અને અપડેટ જે છે તે મિત્રો તમને મળી જાય. તો આવો મિત્રો એક પછી એક શરૂ કરીએ. સૌથી પહેલા જોઈ લઈએ કે ખાસ કરીને તમને જણાવી દઈએ કે નવું નક્ષત્ર અત્યારે શરૂ થવા જઈ રહ્યું છે. ખાસ મિત્રો 10 તારીખથી જે છે તે ઘેલી ચિત્રા નક્ષત્રની શરૂઆત થવાની છે અને મિત્રો હાથિયા નક્ષત્ર બાદનું આ નક્ષત્ર છે. અને તમને જણાવી દઈએ કે આ નક્ષત્રનું નામ ઘેલી ચિત્રા કઈ રીતના પડ્યું? તો મિત્રો પહેલાની લોકવાયકા પ્રમાણે આ નક્ષત્રનું નામ માત્ર ને માત્ર ચિત્રા નક્ષત્ર હતું, પરંતુ એકવાર આ નક્ષત્રમાં એટલો ગાંડો વરસાદ આવ્યો કે ત્યારથી જ તેનું નામ ગાંડું ઘેલું એટલે કે ઘેલી ચિત્રા નક્ષત્ર પાડવામાં આવ્યું છે. અને આ નક્ષત્ર મિત્રો 10 તારીખથી શરૂ થશે, ત્યારથી લઈને 16 ઓક્ટોબર સુધીમાં ગુજરાતમાં થવા જઈ રહ્યું છે મેઘ તાંડવ. તો જાણી લેજો, ઘરની બહાર નીકળતા પહેલા પણ જાણી લેજો, આ સમાચાર ઉપયોગી રહેવાના છે. ખાસ વરસાદની જે આ નવી સિસ્ટમો અત્યારે એક્ટિવેટ બની છે તે ગુજરાતના દરેક ભાગોની અંદર વરસાદનું જોર લઈને આવી રહી છે. તેને લઈને વિદાય લઈ ગયેલું ચોમાસું જે છે તે ફરી એકવાર સક્રિય બન્યું છે અને એક ચોમાસા બાદનું પહેલું માવઠું જે છે તે પણ મિત્રો જોવા મળી રહ્યું છે. તો તેના વિશે મિત્રો વાત કરીએ તેના પહેલા જે છે તે ઘેલી ચિત્રા નક્ષત્ર જે સૌથી પહેલા અત્યારે શરૂ થયું છે તેના વિશે મિત્રો આપણે થોડી ઘણી અપડેટ અને માહિતી મેળવી લઈએ, ત્યારબાદ આપણે વરસાદની માહિતી મેળવી લઈશું. ખાસ કરીને 10, 11 અને 12 તારીખ ગુજરાતમાં વરસાદ ભૂકા કાઢશે.
તો મિત્રો, અહીંયા તમને સમજાવી દઈએ સૌથી પહેલા કે નક્ષત્રને લઈને શું નવી આગાહી છે. તો મિત્રો, જોઈ શકો કે એકવાર ઘેલી ચિત્રા નક્ષત્રએ 999 નદીઓનું સર્જન કર્યું હતું. જૂના લોકોનું માનીએ તો મિત્રો, ઘેલી ચિત્રા નક્ષત્ર દરમિયાન એક વર્ષે એટલો વરસાદ પડ્યો હતો કે 999 નદીઓનું સર્જન થઈ ગયું હતું. તેના પરથી મિત્રો અંદાજો લગાવી શકો કે આ ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર કેટલો ભયાનક વરસાદ આવ્યો હશે. એવા મિત્રો લોકવાયકા છે કે આવું ક્યારેક સંજોગવશ બનતું હોય છે. આ વખતે પણ મિત્રો ખાસ કરીને મોટી વાત એ છે કે ખાસ બે મોટા વાવાઝોડાની આગાહી અંબાલાલે કરી છે. તેની સાથે એક વાવાઝોડું તો અરબ સાગરમાં બનતું પણ દેખાઈ રહ્યું છે અને એક 9થી લઈને 16 ઓક્ટોબર ભારે વરસાદ નોંધાવાની આગાહી છે. તેની સાથે જ ઘેલી ચિત્રા નક્ષત્ર પણ ગાંડું તૂર બનશે. તો આ બધી આગાહીઓ એક જોતા જો સાથે ભેગી થશે તો ગુજરાતમાં પાણી પાણી અને જળબંબાકાર જોવા મળી શકે છે. સાથે જ વાત કરીએ તો મિત્રો, આ વર્ષે આ નક્ષત્રમાં વરસાદના કેટલા જોગ છે તેના વિશે વાત કરી લઈએ તો મોટા ભાગે ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર ચોમાસાની વિદાય રાજ્યમાંથી થઈ જતી હોય છે, તેથી વરસાદની સંભાવના લગભગ નહીવત જોવા મળતી હોય છે. તેમ છતાં પણ વાતાવરણમાં અસ્થિરતા સર્જવાને કારણે માવઠા સ્વરૂપે અમુક વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે વરસાદ પડતો ઘેલી ચિત્રામાં જોવા મળતો હોય છે. તો ઘેલી ચિત્રા નક્ષત્ર વિશે મિત્રો આપણે ડિટેલમાં માહિતી મેળવી લીધી. હવે તમને જણાવી દઉં કે જે વાવાઝોડાની એક મોટી માહિતી અને અફવા આવી રહી છે તેના વિશે પણ આપણે વાત કરવાના છે આ વિડીયોના અંતમાં. હવે તમને હું જણાવી દઉં કે વરસાદના યોગ કેટલા દેખાઈ રહ્યા છે આવનારા 2 થી 3 દિવસ. તો મિત્રો, સૌથી પહેલા શરૂઆત કરીએ 9 તારીખથી. તો ખાસ 9 તારીખે સાંજે તમે જોઈ શકો કે 9 તારીખે સાંજના સમયગાળા આસપાસ 7 થી 8 વાગ્યા આસપાસ દક્ષિણીય ગુજરાતના ભાગોમાં વરસાદની સિસ્ટમો એક્ટિવેટ બનતી જોવા મળી રહી છે. કારણ કે તેનું મુખ્ય કારણ છે કે ખાસ કરીને અત્યારે 9 તારીખથી જે અરબ સાગરમાં સક્રિય થયેલી સિસ્ટમો તે મહારાષ્ટ્રમાં વરસાદ લઈને આવશે અને મહારાષ્ટ્રમાંથી ધીમે ધીમે આ સિસ્ટમો ઉપર ગુજરાત તરફ આગળ વધવા લાગશે, જેને લઈને દક્ષિણ ગુજરાતના જેટલા પણ ભાગો છે, જેમ કે તમને જણાવી દઉં તો અહીંયા જોઈ શકો રાજપીપળા, બોડેલી, ભરૂચ, છોટાઉદેપુરના વિસ્તારો, તેની સાથે સુરત, આહવા, ડાંગ, ઉમરપાડા, ડેડિયાપાડા, જંબુસર, કરજણ, વ્યારા, બારડોલી, વલસાડ, નવસારી અને આહવા ડાંગની અંદર જે છે તે 9 ઓક્ટોબરના રોજ સાંજના સમયગાળા આસપાસ રીતસરનું મેઘ તાંડવ થતું જે છે તે મિત્રો તમને જોવા મળી શકે. તેની સાથે મિત્રો અન્ય સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર પણ છૂટા છવાયા જે છે તે ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ 10 તારીખની માહિતી મેળવી લઈએ તો 10 તારીખમાં તો ગુજરાતમાં થશે પાણી પાણી. જોઈ શકો દક્ષિણીય ગુજરાતના દરેક ભાગોની અંદર 17 ખાસ કરીને 5 વાગ્યા આસપાસ જે છે તે 10 તારીખે ભારે વરસાદ રહેશે. તેની સાથે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પણ વાદળ છાયું વાતાવરણ 10 ઓક્ટોબર દરમિયાન જોવા મળશે, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદના સંજોગ દેખાઈ રહ્યા છે. તેની સાથે વાત કરીએ તો મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ તમે જોઈ શકો તો વાદળના ઘેરાવા સાથે નાની મોટી સિસ્ટમો એક્ટિવેટ થવાને કારણે ગુજરાતમાં મેઘ તાંડવ અને રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે 10 ઓક્ટોબર આસપાસ. ત્યારબાદ મિત્રો માહિતી મેળવી લઈએ તો 11 તારીખની માહિતી મેળવી લઈએ તો ખાસ કરીને 11 તારીખથી મિત્રો જોઈ શકો કે દક્ષિણીય ગુજરાતના દરેક ભાગો, સૌરાષ્ટ્રના દરેક ભાગોની અંદર ભારે વરસાદની આગાહી છે. તેની સાથે મધ્ય અને ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર પણ વાદળો દેખાઈ રહ્યા છે. તો ટૂંકમાં જોઈએ તો 9 અને 10 તારીખ આસપાસ જે છે તે મધ્યમ વરસાદની શરૂઆત થઈ જશે અને 11 તારીખથી જ આ વરસાદનો રાઉન્ડ એક સાર્વત્રિક વરસાદના રાઉન્ડમાં ફેરવાઈ જતો જોવા મળી રહ્યો છે. તેની સાથે મિત્રો તે રાઉન્ડ જે છે તે 13 તારીખે વધારે મજબૂત બનશે અને તે રાઉન્ડ જે છે તે મિત્રો ખાસ 16 તારીખ સુધી ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. તેમાં પણ ખાસ 14 અને 15 તારીખનો વરસાદ સૌથી નુકસાનકારક રહેવાનો છે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે. આપ મિત્રો જોઈ શકો કે ઘેલી ચિત્રા નક્ષત્રની શરૂઆત થતાની સાથે જ અરબ સાગર સક્રિય થતા વાવાઝોડાની સિસ્ટમો અરબ સાગરની અંદર સાયક્લોનિક સિસ્ટમો બની રહી છે, જેને લઈને મિત્રો આપ જોઈ શકો કે દક્ષિણી ગુજરાતના ભાગોમાં જે છે તે કેટલે હદે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. માત્ર દક્ષિણ ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદની સિસ્ટમો જે છે તે મિત્રો સક્રિય થશે અને તેને લઈને મિત્રો ગુજરાતમાં જે છે તે અતિ ભારે મેઘતાંડવ પણ સર્જાવાનું છે. તેના વિશે આ સિસ્ટમને લઈને જો કોઈ નવી માહિતી મળશે તો વિગતમાં ચોક્કસપણે તમને આવનારા વિડીયોની અંદર માહિતી આપીને સાચી સચોટ માહિતી જણાવવામાં આવશે. તેના પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે જે આ વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બની છે તેને લઈને અત્યારે સમગ્ર ગુજરાતની અંદર પાણી પાણી થવાને લઈને આગાહી છે. બીજી તરફ મિત્રો ઘણા બધા જે છે તે આ વરસાદની સિસ્ટમોને જે છે તે ખાસ કરીને એક અફવા ગણાવી રહ્યા છે અને એક માવઠું ગણાવી રહ્યા છે, પરંતુ આ એક મોટી રીતસરની વરસાદી સિસ્ટમ છે મિત્રો, આ માવઠું નથી. આપને મિત્રો જણાવી દઈએ કે માવઠાઓ જે છે તે જનરલી 2 કલાક આવે છે, 2 કલાક નહીં તો એક દિવસ આવે છે, એક દિવસ નહીં તો કદાચ 2 દિવસ આવતા હોય છે, પરંતુ આ સિસ્ટમ તો 9 અને 10 તારીખથી મધ્યમ સ્વરૂપ શરૂ થશે ત્યારથી લઈને 16 તારીખ સુધી તો રીતસરનું આભ ફાટતું દેખાઈ રહ્યું છે. તેનો મતલબ એમ કે આ એક મિની વરસાદનો રાઉન્ડ છે, એક આ પ્રોપર વરસાદનો રાઉન્ડ છે, આ કોઈ ભેજને લીધે વરસાદ નથી, તેની સાથે આ એક કોઈ માવઠું નથી, પરંતુ આ એક પ્રોપર વરસાદી રાઉન્ડ આવવાનો છે. તો આ રાઉન્ડને લઈને આધારે મિત્રો ખેડૂત ભાઈઓ જે છે તે પોતપોતાનું ખેતી આધારિત જે પણ કાર્યો હોય છે તે વિચારી શકે અને કરી શકે. બાકી મિત્રો આ વરસાદની સિસ્ટમને લઈને આવનારા સમયમાં જો કોઈ નવી અપડેટ અને સાથે જો કોઈ નવી માહિતી પણ આવશે તો મિત્રો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે અમારા દ્વારા. અને ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આ ચેનલ તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેવાની છે. ખાસ કરીને સમગ્ર ચોમાસા કાળ દરમિયાન આ ચેનલના માધ્યમથી તમને દરરોજ સમાચાર જે છે તે મિત્રો મળતા રહેશે, કારણ કે ચોમાસું પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ હજુ સમગ્ર ઓક્ટોબર મહિના દરમિયાન બે મોટા વાવાઝોડાની સિસ્ટમો આવવાની છે. એમાંથી એક સિસ્ટમ વિશે તો આપણે અત્યારે જ વાત કરી લીધી છે. તેને લઈને મિત્રો તમે જોઈ શકો કે રિંગ બનવાની શરૂઆત થઈ ગઈ છે. અરબ સાગર છે, અરબ સાગરની અંદર મિત્રો તમે જોઈ શકો કે એક વાવાઝોડાના વરસાદની સિસ્ટમની રીંગો બનવાની તૈયાર જે છે તે મિત્રો થઈ ચૂકી છે, જેને લઈને એક ભયંકર વાવાઝોડું જે છે તે મિત્રો બની શકે. સાથે જ જે બીજું વાવાઝોડું છે તેને લઈને પણ મિત્રો આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવી છે, તારીખો જાહેર કરી છે. આપને મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને અંબાલાલ પટેલે જે છે તે મિત્રો અગાઉ પણ જણાવ્યું હતું કે ખાસ કરીને ગુજરાતની અંદર 28 ઓક્ટોબર આસપાસ એક બીજા વાવાઝોડાની સિસ્ટમ જે છે તે મિત્રો સક્રિય થઈ શકે છે. તો 28 તારીખ આસપાસ જે વાવાઝોડાની સિસ્ટમ સક્રિય થવાની છે તેના વિશે આપણે આવનારા વિડીયોની અંદર ચોક્કસપણે જે છે તે મિત્રો વાત કરતા રહીશું. હાલ મિત્રો અત્યારે તમને જણાવી દઈએ કે શિયાળાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને 3 ડિસેમ્બર આસપાસ શિયાળાની ઠંડીની શરૂઆત ગુજરાતમાં થઈ જશે. તેની સાથે સાથે મિત્રો શિયાળો જે છે તે ખાસ કરીને 21થી ડિસેમ્બરથી લઈને આસપાસ મિત્રો મૂળ સ્વરૂપ પકડશે અને વધારે તીવ્ર બનશે, ગુલાબી ઠંડીની શરૂઆત થશે. જોકે મિત્રો અત્યારે તો ગુજરાતમાં ભેજ અને બફારાને કારણે ભારે ગરમી જોવા મળી રહી છે. અને આપણે મિત્રો જણાવી દઈએ કે ખાસ કરીને અંબાલાલ પટેલે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અત્યારે જે આ ગરમી ભેજને કારણે જોવા મળી રહી છે, તો આ ગરમી જે છે તે મિત્રો 3થી લઈને 4 નવેમ્બર એટલે કે ભાઈ બીજ અથવા તો દિવાળીના સમયગાળા સુધી આપણને જોવા મળી શકે. ત્યારબાદ જે છે તે મિત્રો ધીમે ધીમે જે છે તે શિયાળાની શરૂઆત થવા લાગશે, પરંતુ તેના પહેલા વાવાઝોડા અને વરસાદ આપણને ખૂબ જોવા મળવાના છે. તો તેના વિશે ડેઇલી આ ચેનલના માધ્યમથી તમારા સુધી સચોટ અને સાચા સમાચાર ડેઇલી પહોંચાડવામાં આવશે. મિત્રો હાલ તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ કરીને એક લાઇક કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે દરરોજના હવામાન સમાચાર તમારા સુધી પહોંચાડવા માટે. વાવાઝોડું આવશે તો તેના વિશે મિત્રો ચોક્કસ તમને અગાઉ જાણ કરી દેવામાં આવશે, અથવા કોઈ નવી મોટી વરસાદની સિસ્ટમો બનશે તો તેના વિશે પણ તમને ચોક્કસ હું જાણ કરી દઈશ આ ચેનલના માધ્યમથી. તો આ વિડીયો જે છે તે તમારા ભાઈબંધોને વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપની અંદર શેર કરી દેજો, જેથી તે લોકોને પણ સાચા અને સમાચાર સચોટ મળી શકે. તેની સાથે મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ રાખીએ છીએ. આવનારા વિડીયોમાં મળીશું તો ચોક્કસ વાવાઝોડાની, વરસાદની, શિયાળાની અને વરસાદના ચક્રવાતની વાત કરવાની છે. તો હાલ મિત્રો આજ માટે અમને રજા આપશો, વિદાય લઈએ છીએ. કાલ મળીશું ફરી એકવાર એક નવી ઉમ્મીદ સાથે, એકને એક નવા સમાચાર સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.